જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ખૂબ જ ઝડપથી બની જાય તેવા પાસ્તા બનાવીશું. એકદમ સરળ રીતથી આપણે પાસ્તા બનાવીશું. તો પાસ્તા બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા પાસ્તા લીધેલા છે અને આ ઝીણા કાંદા સમારી રાખ્યા છે, આ ટોમેટો પ્યુરી કરી રાખી છે અને આ ઝીણું ગાજર સમારી લીધું છે અને આ ઝીણું કેપ્સિકમ સમારી લીધું છે. હવે આપણે પાસ્તાને બાફી લઈશું. આપણું પાણી ગરમ થઈ ગયું છે, આપણે તેમાં પાસ્તા એડ કરી દઈશું. પાસ્તામાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી આપણા પાસ્તા છૂટા છૂટા બનશે, એકબીજાને ચીપકે નહીં, એટલા માટે આપણે તેલ એડ કરવાનું છે. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આપણે તેને મિક્સ કરી લઈશું. હવે આપણે તેને ઢાંકીને ધીમા તાપે 3થી 4 મિનિટ સુધી કૂક કરી લઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈએ આપણા પાસ્તા કૂક થઈ ગયા છે. પાસ્તાને ઓવરકૂક નથી કરવાના, 80% જેટલા કૂક કરવાના છે. પછી આપણે વઘારીશું ત્યારે પાછા તે 20% જેટલા ત્યારે કૂક થઈ જશે. હવે આપણે પાસ્તાને ઠંડા કરી લઈશું. તો હવે મેં આવી રીતના એક કાણાવાળું વાસણ લીધું છે, તેમાં આપણે પાસ્તા લઈ લઈશું, એટલે નીચેથી બધું પાણી નીતરી જાય. હવે આપણે આ પાસ્તાને ઠંડા કરી લઈશું. આવી રીતના બધું પાણી પાસ્તામાંથી નીતરી જશે નીચે અને આપણા પાસ્તા ઠંડા થઈ જશે. તો હવે આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં ઝીણા સમારેલા કાંદા એડ કરી દઈશું. કાંદાને થોડીવાર સાતળી લઈશું. તો કાંદા સતળાઈ ગયા છે, હવે આપણે આ ગાજર એડ કરી દઈશું અને સાથે જ આપણે આ શિમલા મરચું એડ કરી દઈશું. થોડીવાર માટે તેને પણ સાતળી લઈશું. તો હવે આ ટોમેટો પ્યોરી કરેલી છે તે લઈ લઈશું, મિક્સ કરી લઈશું બરાબર.
તો ટોમેટો પ્યુરી કૂક થઈ ગઈ છે. હવે આપણે આ મકાઈના દાણા એડ કરી દઈશું. 2 ચમચી જેટલા બાફેલી મકાઈના દાણા લીધેલા છે, તેને પણ આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે, અડધી ચમચી જેટલી હળદર લીધી છે, અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કર્યું છે અને આ 1 ચમચી જેટલો પાસ્તા મસાલો લીધો છે. મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મસાલા બળે નહીં એટલા માટે આપણે થોડું પાણી એડ કરીશું. 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ ટોમેટો કેચઅપ લીધેલો છે 2 ચમચી જેટલો, તે એડ કરી દઈશું. ફરીથી બધું મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં થોડો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો તમે સ્કીપ પણ કરી શકો છો. ખાલી પાસ્તા મસાલો લેવો હોય તો ખાલી પાસ્તા મસાલો પણ લઈ શકો છો. તો હવે આપણે પાસ્તા લઈ લઈશું. તો જોઈ શકો છો, બધા પાસ્તા આપણા છૂટા રહ્યા છે. પાસ્તા બોઇલ કરતી વખતે આપણે થોડું તેલ એડ કરીશું એટલે આવી રીતના બધા પાસ્તા આપણા છૂટા છૂટા રહેશે. અને પાસ્તાને ઓવરકૂક નથી કરવાના. ઓવરકૂક કરી દઈશું તો પાસ્તા બધા ચીપકી જશે આપણા. બધું બરાબર મિક્સ કરી લઈએ. આવી રીતના તમે આસાનીથી પાસ્તા બનાવી શકો છો. અને મારી રેસીપીના વિડીયો તમને ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણા પાસ્તા થઈ ગયા છે. આપણે ઉપરથી થોડા કોથમીરના પાન એડ કરી દઈએ. મિક્સ કરી લઈશું.
તો હવે આપણે પાસ્તાને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણા ખૂબ જ ઝડપથી બની જાય તેવા પાસ્તા. તમે પણ આવા પાસ્તા આસાનીથી ઘરે બનાવી શકો છો. તો આવી રીતના તમે પાસ્તા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.